એ પાર્ટીના મુખિયા કાન બંધ કરીને તમાશો જોતા હોય ત્યારે એને મુખિયો કહેવો ને એ જ ખૂબ શરમની વાત છે. તમને બધું દેખાય છે પણ આ નારીનું અપમાન નથી દેખાતું. તમને કોંગ્રેસ શું કરે છે, તમને આમ આદમી પાર્ટી શું કરે છે, તમને અપક્ષ શું કરે છે, બધું જ દેખાય છે, બધું જ સંભળાય છે. તમે તો એમ કહો છો કે આ દેશના ખૂણામાં કાંઈ પણ થતું હોય તો હું ચોકીદાર છું. તો ચોકીદાર સાહેબ, આટલા બધા ક્ષત્રિયો અને એમાં પણ આ ક્ષત્રાણીઓ જે ઘરની બહાર ક્યારેય ના નીકળતી હોય, નારીઓ ઘરની બહાર ક્યારેય ન નીકળતી હોય, એમણે બહાર નીકળીને તમને અવાજ લગાવવી પડે અને તેમ છતાં તમે આવીને ઊભા ના રહેતા હોય તો અમારા માટે તમે આ દેશમાં શું કામના? જય ભવાની, જય ભવાની, હર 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 હર. જેમ આ ત્રિલોક માં શક્તિ અને ભગવાન શંકર મહાદેવ વગર અધૂરો છે, જેમ આ બંને ત્રિલોકને જે રીતે ચલાવે છે, જે રીતે સંચાલન કરે છે, એ રીતે અર્ધનારીશ્વરનું સ્વરૂપ આપણાને એટલે જ બતાવવામાં આવ્યું છે કે આ સંસાર નારી વગર અધૂરો છે. અને જ્યારે નારીનું અપમાન થાય છે ત્યારે આ કોઈ એક જાતિનું અપમાન નથી, પરંતુ સર્વ ધર્મ, સર્વ દેશ, સર્વ જ્ઞાતિ, ત્રિલોકનું અપમાન છે. જે ધર્મ માટે ક્ષત્રિયો અને ક્ષત્રિયોની સાથે સાથે બ્રાહ્મણો, કારણ કે આ બંને એકબીજાના પૂરક છે. ઇતિહાસ ઉઠાવીને જોઈ લો, ગીતાના શ્લોક હોય, મહાભારત હોય, રામાયણ હોય, ક્યાંય પણ હોય, કહેવાય છે કે અગ્નિ અને પવન દરેકની દશા અને દિશા બદલી નાખે, અને આ અગ્નિ અને પવન એટલે બ્રાહ્મણ અને ક્ષત્રિયોની એકતા છે. જ્યાં સુધી આ એકતા હશે ત્યાં સુધી ફક્ત હિન્દુ ધર્મ નહીં, આ વિશ્વના કોઈ પણ ધર્મને પોતાની જાતને અસુરક્ષિત મહેસૂસ કરવાની જરૂર નથી, કારણ કે જ્યાં સુધી આ બંને છે ત્યાં સુધી આખું વિશ્વ સુરક્ષિત છે. વિશ્વ કોઈ પાર્ટી, આ દેશ કોઈ પાર્ટી સુરક્ષિત નથી રાખી શકતી, કોઈ વ્યક્તિ સુરક્ષિત નથી રાખી શકતો. આ વ્યક્તિ, આ પાર્ટી આપણે જ બનાવી છે. અને હું એટલે વારંવાર કહું છું કે પાર્ટીઓ આવશે જશે, કદાચ નવી પણ કોઈ પાર્ટીઓ બનશે, પરંતુ આપણે કોઈ પાર્ટીઓ ઉપર નિર્ભર નથી, પાર્ટીઓ આપણી ઉપર નિર્ભર છે. મિત્રો, પાર્ટીઓ આપણી ઉપર નિર્ભર છે. અને જ્યારે પાર્ટીઓ આપણી ઉપર નિર્ભર હોવા છતાં આપણા ઘરની મા, બહેન, દીકરી, આપણા ઘરની સ્ત્રીઓ નારીનું અપમાન કરતા હોય અને અપમાન કર્યા પછી માફીના સુર પણ એવા હોય કે જાણે પોતે આપણી ઉપર એહસાન કરતા હોય, અને તેમ છતાં એ પાર્ટીના મુખિયા કાન બંધ કરીને તમાશો જોતા હોય ત્યારે એને મુખિયો કહેવો ને એ જ ખૂબ શરમની વાત છે. તમને બધું દેખાય છે પણ આ નારીનું અપમાન નથી દેખાતું. તમને કોંગ્રેસ શું કરે છે, તમને આમ આદમી પાર્ટી શું કરે છે, તમને અપક્ષ શું કરે છે, બધું જ દેખાય છે, બધું જ સંભળાય છે. તમે તો એમ કહો છો કે આ દેશના ખૂણામાં કાંઈ પણ થતું હોય તો હું ચોકીદાર છું. તો ચોકીદાર સાહેબ, આટલા બધા ક્ષત્રિયો અને એમાં પણ આ ક્ષત્રાણીઓ જે ઘરની બહાર ક્યારેય ના નીકળતી હોય, નારીઓ ઘરની બહાર ક્યારેય ન નીકળતી હોય, એમણે બહાર નીકળીને તમને અવાજમાં લગાવવી પડે અને તેમ છતાં તમે આવીને ઊભા ના રહેતા હોય તો અમારા માટે તમે આ દેશમાં શું કામના? હું તમામને કહેવા માંગીશ, જે લોકો આ મંચથી મને સાંભળી રહ્યા છે, મારા બ્રાહ્મણ બંધુઓને પણ, કે આપણી લાગણી અલગ વિષય છે, પણ જ્યારે ધર્મની વાત આવે છે, જ્યારે નારી સુરક્ષાની વાત આવે છે, ત્યારે ઇતિહાસ ઉઠાવીને જોઈ લેજો. ચાહે રામાયણ હોય, ચાહે મહાભારત હોય, એની શરૂઆત નારીના અપમાનથી થઈ છે અને વિરોધીઓનું પતન થયું છે. એટલે જેમણે નારીનું અપમાન કર્યું છે એનું પતન સો એ સો ટકા નક્કી જ છે. હું અહીંયા મારી માતા બહેનોને કહેવા આવી છું કે આ કોઈ ભાષણ નથી, આ ખરેખર હૃદયની લાગણી છે. હવે આપણે બહાર નીકળીને સુકાન સંભાળવાનો વારો આવ્યો છે. આપણે આપણી આજુબાજુમાં જ્યાં પણ આપણા સંપર્કો છે એમને જાગૃત કરવાનો વારો આવ્યો છે. કારણ કે ધર્મમાં જેમ મેં કીધું કે અંધનારીશ્વર છે જે ત્રિલોકનું સંચાલન કરે છે. આપણા ભાઈઓ તો રોડ ઉપર લડી જ રહ્યા છે, પણ જે નાકે, જે સોસાયટી, જે ગલીમાં, જે સગા સંબંધીઓની સાથે આપણે રહીએ છીએ એમને જાગૃત કરવાનો અને એમને ખરી અને સાચી દિશા બતાવવાનો આ સમય આવી ગયો છે.
હું પોતે પણ એક સમય હતો જ્યારે આજ ભારતીય જનતા પાર્ટીમાં હતી, મારો આખો પરિવાર હતો. જનસંઘથી બની જનતા પાર્ટી અને જનતા પાર્ટીથી બની ભારતીય જનતા પાર્ટી. આ કેસરીઓ આપણે એમને સાચવવા માટે આપ્યો તો આ કેસરીઓ એમની જાગીર નથી. એમણે તો આ કેસરિયાને પણ નથી સાચવ્યો, એને પણ લજવી નાખ્યો છે. ધર્મની વાત હોય તો નથી ધર્મને સાચવ્યો, નથી લોક લાગણીને સાચવી, નથી સમાજને સાચવ્યા. એમણે કર્યું છે તો સમાજને, ભાઈઓ ભાઈઓને અંદર લડાવવાનું જ કામ કર્યું છે અને આજે પણ એ કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજની આ લડાઈ ચાલુ થઈ ત્યારથી હું જોઉં છું કે ઘણી બધી જગ્યાએથી આપણા જ અંદરના લોકોના વિડીયો સ્પ્રેડ કરવામાં આવતા હોય, કોઈ બ્રાહ્મણ સમાજમાંથી પણ કરવામાં આવતા હોય, અને એટલે જ કરવામાં આવે છે કે આખી અઢારે અઢાર વર્ણને ખાતરી છે કે ક્ષત્રિય અને બ્રાહ્મણ સમાજ એમનું રક્ષણ કરશે ને જ્યારે એ બોલશે ત્યારે પેલા લોકો સાંભળીને એનું અનુકરણ કરશે, અને એટલા માટે લોકોને ગુમરાહ કરવા વિડીયોઝ બનાવવામાં આવે છે. એટલે આ મંચ ઉપરથી તમામને બે હાથ જોડીને મારી વિનંતી છે કે આવા કોઈ પણ ખોટા વિડીયોને, ભ્રામક વિડીયોને મહત્વ ના આપશો. તમારા દિલ પર હાથ રાખજો, તમારા ઘરના ભૂલકાને જોજો, તમારા ઘરની નારીને જોજો, તમારા ઘરની બેટીને જોજો, તમારા પડોશમાં જોજો. અત્યાર સુધીમાં જે જે કંઈ અત્યાચાર થયા છે એને યાદ કરીને પછી જ સાતમી તારીખે મતદાન કરવા જજો. હું જાણું છું કે અહીંયા મારી જેમ ઘણા બધા છે જે પહેલા ભારતીય જનતા પાર્ટીમાં હતા કે આજે પણ છે અને લાગણી ધરાવે છે, પણ લાગણીના વહેમમાં વહી અને સ્ત્રીના અપમાનને, આપણી મા બેન દીકરીઓને અપમાનને સહન કરીએ એ ક્ષત્રિય અને બ્રાહ્મણ સમાજ નથી. અને જો આજે આમને નહીં રોકીએ ને તો આજે તો અપમાન કર્યું છે, કાલે ખબર નહીં આપણા ઘરની સ્ત્રીઓની ઉપર હાથ નાખવા પણ પહોંચી જશે. અને એ સમય જ્યારે આવશે ને ત્યારે બહુ અઘરો સમય હશે, કારણ કે હવે આ લોકશાહી આવી ગઈ છે જ્યાં બ્રાહ્મણો પાસેથી એમના શાસ્ત્રોને બાજુ કરવામાં આવ્યા છે અને ક્ષત્રિયો પાસેથી એમના શસ્ત્રો પણ બાજુ કરવામાં આવ્યા છે. ઇંગ્લિશનું મહત્વ એટલું વધારી દીધું કે બ્રાહ્મણો એમની પાઠશાળા ભૂલી ગયા છે અને લોકશાહીમાં ક્ષત્રિયોના હથિયાર મુકાવી દેવામાં આવ્યા છે. અને જ્યારે આ બે વસ્તુ ના હોય ત્યારે લોકશાહીની ઢબે જ્યારે લડવાનું હોય ત્યારે આપણી પાસે એકમાત્ર હથિયાર છે અને એ છે આપણા વોટનું હથિયાર. અને આ વોટના હથિયાર માટે આપણે તમામે એકત્ર થઈને તમામ જનતાને જાગૃત કરવાની છે. જે કચડાયેલી છે, દુભાયેલી છે, એ બધાની સુરક્ષા એ આ બંને મુખ્ય સમાજો, આ બંને મુખ્ય ધારાનો જવાબદારી છે. માથે પાઘડી અને જનોઈ, આ બંને વસ્તુઓ એટલા માટે આ ધર્મને આપેલી છે, આપણાને આપેલી છે કે આપણે આપણે ત્યાં રહેનાર, આપણી સુરક્ષામાં રહેનાર નાનામાં નાનો વ્યક્તિ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, એની સુરક્ષા એ આપણી જવાબદારી છે. અને હું આ મંચ ઉપરથી તમામને બ્રાહ્મણ સમાજ તરફથી આશ્વાસિત કરું છું કે બ્રાહ્મણ સમાજ પણ આપની સાથે છે અને હું બ્રાહ્મણ સમાજની દીકરી તરીકે એક હકથી મારા બ્રાહ્મણ સમાજને કહેવા માંગુ છું કે હજુ પણ જો સૂતા હોવ તો જાગો. આ સમય એકતાથી, સહકારથી ખોટા લોકોને કાઢવાનો સમય છે અને બતાવવાની જરૂર છે કે પાર્ટીઓ આપણાથી છે, આપણે પાર્ટીથી નથી. એ ચાહે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ પાર્ટી હોય. જો કોંગ્રેસ સિત્તેર વર્ષ હતી, આપણે બદલીને ભારતીય જનતા પાર્ટીને લાવ્યા હતા, તો ભારતીય જનતા પાર્ટીને દસ જ વર્ષ થયા છે, એને પણ ભગાડી શકીએ છીએ. અશક્ય કશું નથી. આપણાને ઘણું બધું ડરાવવામાં આવે, વિડીયોઝ બતાવવામાં આવે, આપણે સાત ટકા છે ને બ્રાહ્મણ ત્રણ ટકા છે, દસ ટકા થઈને કરશો શું? અલા ભલા માણસ, જ્યાં બ્રાહ્મણ અને ક્ષત્રિય ભેગા થાય ને તો દસ ટકા નહીં, એક ટકા પણ બ્રહ્માંડ હલાવી નાખે છે. શ્રી રામ અને પરશુરામનું ઉદાહરણ છે. પણ આ લોકોએ આ બે સમાજ ઉપર ધીમે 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 કરીને એટલા વાર કર્યા છે, એટલા વાર કર્યા છે, એટલા વાર કર્યા છે કે તમે નેતૃત્વ ન કરી શકો. કારણ કે જો બ્રાહ્મણ અને ક્ષત્રિય ભેગા થઈને નેતૃત્વ કરે છે તો આ સમાજ સુખી, સંપન્ન અને વસુંધરા બનીને રહે છે. પરંતુ આ વસુંધરા બને તો એમના રાજકીય રોટલા ન શેકાય મિત્રો. અને આ રાજકીય રોટલા શેકવા માટે વારંવાર થતું અપમાન જે આપણું છે એને આપણે જવાબ આપવાનો છે. આપણા ધર્મની વાત કરીએ તો મેં જોયું છે, હું ગઈકાલે જ વાત કરતી હતી અમારા ઉમાબા સાથે કે આપણાને ઘણા બધા સંકેતો આપવામાં આવ્યા. ચાહે મહાકાલમાં અગ્નિ અને ત્યાં નવું બનાવેલું પ્રાંગણ તોફાનમાં તૂટી જતું હોય, દ્વારકાની ધજાની વાત હોય, પાવાગઢ માતાના મંદિરનું પ્રાંગણ હોય કે પછી કેદારનાથ હોય, આ બધાએ વારંવાર આપણાને સંકેત આપ્યા છે કે ઉઠો, હવે એક થવાની જરૂર છે, પાર્ટીઓ પર નિર્ભર રહેવાની જરૂર નથી. પરંતુ જ્યારે આપણે તો પણ નહીં જાગ્યા અને ભાજપ પ્રેમમાં રહ્યા, એટલે છેલ્લા આ ભાઈની જબાનને ભગવાને લપસાઈ, અને લપસાઈ એટલા માટે કે આવો આપણે બધા ભેગા થઈએ અને એક જ અવાજે ફરી એકવાર કહીએ, જય ભવાની, હર હર.
બસ આટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપીશ. આપે આ મંચ આપ્યું મને બોલવા માટે તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત.